ભરૂચ જિલ્લાનું એકમાત્ર જે મોટામાં મોટું બ્રિજ કહેવાય છે જે મા નર્મદા મૈયા બ્રિજ છે, જેની પરથી હજારોની સંખ્યામાં વાહન વ્યવહાર થતો હોય છે. પરંતુ આ જે બ્રિજ છે તે સુસાઇડ પોઈન્ટ તરીકે જાહેર થઈ ગયો હતો. Gujarat ભરમાં લોકો આ જગ્યા પર આવીને સુસાઇડ કરતા હતા, મા નર્મદામાં કૂદીને પોતાનો જીવ ટૂંકાવતા હતા. અહીંના સ્થાનિક માછીમારો અને સ્થાનિક નાગરિકો દ્વારા તેમનો જીવ બચાવવામાં આવતો હતો. પરંતુ ઘણી વખત તેમણે રજૂઆત કરી હતી કે જે સેફ્ટી ગ્રીલ છે તે લગાવવામાં આવે. વહીવટીતંત્રને અવારનવાર રજૂઆત કર્યા બાદ તંત્ર દ્વારા જે સેફ્ટી ગ્રીલ છે તેની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલની અંદર જે સેફ્ટી ગ્રીલ છે તે લગાવવામાં આવી રહી છે. આવનારા સમયમાં જે નર્મદા મૈયા બ્રિજ જે સુસાઇડ પોઈન્ટ તરીકે જાહેર થયું હતું, જે કલંક લાગ્યું હતું, તે હવે કલંક હટશે અને જે સુસાઇડ કરતા આવતા લોકો છે તે પણ અહીં આવતા અટકશે અને લોકોનું જીવ બચશે. વહીવટીતંત્રની આ કામગીરીમાં સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી જોવા મળી છે અને જે લોકોએ જે માંગણી કરી હતી, વર્ષોથી જે માંગ હતી એમની, તે સંતોષાઈ છે. તેનો વહીવટીતંત્રનો સ્થાનિકોએ આભાર પણ માન્યો છે. Connect Gujarat, રાકેશ ચોમાલ, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે ભરૂચ.